સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ BR Gavai પર વકીલ રાકેશ કિશોરે જૂતો ફેંકવાનો પ્રયાસ કર્યો, જે માત્ર વ્યક્તિગત હુમલો જ નહીં પરંતુ ન્યાય પ્રણાલી, લોકશાહી અને માનવ અધિકારોના મૂલ્યો પર સીધો હુમલો ગણવામાં આવી રહ્યો છે. આ સાથે હરિયાણા ડીઆઈજીના અપમૃત્યુ, હરિઓમ વાલ્મીકી હત્યાકાંડ અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં થતા અમાનવીય અત્યાચારોના વિરોધમાં આજે સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓએ પંચમહાલ જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપ્યું હતું. તારીખ 13 ઑક્ટોબર 2025, સોમવાર, સમય બપોર 1 વાગે, સ્થળ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ પાસે, સર્કિટ હાઉસ નજીક, ગોધરા, જિલ્લા પંચમહાલ. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહેલ આગેવાનો દ્વારા ન્યાય અને સમાનતાના હિતમાં કડક પગલાં લેવાની માંગણી કરી.
Roll sir.
Panchmahal જિલ્લાના અનુસૂચિત જાતિ જનજાતિના લોકો, માઇનોરિટીના લોકો અમારી સાથે છે. અમે બધા જ ભેગા મળીને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર કલેક્ટર સાહેબના માધ્યમથી પહોંચાડીએ છીએ. આવેદનપત્રમાં અમારી માંગણી એવી છે કે જસ્ટિસ BR Gavai સાહેબ જે છે એમના વિરુદ્ધમાં ચાલુ કાર્યવાહી દરમિયાન એક વકીલે જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો, જૂતું ફેંક્યું અને જૂતું ફેંકીને જે ગંભીર પ્રકારનો ગુનો કર્યો અને એના પછી આનુષંગિક રીતે જે બીજા વ્યક્તિઓ જે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં, જસ્ટિસ BR ગવઈની વિરુદ્ધમાં જે કંઈ પણ વાતો કરી રહ્યા છે અને જે પ્રકારે જાતંકવાદી લોકો જાતિવાદ ફેલાવીને અને આ દેશનો માહોલ ખરાબ કરી રહ્યા છે, એ તમામની વિરુદ્ધમાં તપાસ થાય, તમામની વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અને સાથે સાથે હરિયાણાના આઈપીએસ પૂરણકુમાર જે એમણે સુસાઇડ જે કર્યું અને એમની જે આત્મહત્યાની બનાવમાં જે આઈપીએસ લોબી જે આખી જવાબદાર છે, એ તમામ આઈપીએસ અધિકારીઓ જે છે એમના વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. હરિઓમ વાલ્મીકી જે છે એનું મોબ લિંચિંગ થયું, એ મોબ લિંચિંગની પણ કાર્યવાહી થાય અને આના જે આરોપીઓ જે છે એ તમામ આરોપીઓની વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અને મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભરોડી ગામે અનુસૂચિત જાતિની દીકરીઓ નવરાત્રિના પ્રસંગે જે નવરાત્રિ જોવા માટે ગઈ અને ત્યાં એમને જે અપમાનિત કરી અને કાઢી મૂકવામાં આવી, આ દીકરીઓને તાત્કાલિક ન્યાય મળે અને પોલીસ જે છે આગોતરા જામીન કરવાની પૂરેપૂરી સુવિધા જે છે આરોપીઓને ન આપે એવી અમારી માંગણી છે. આ દેશનો માહોલ ડે બાય ડે બહુ જ ખરાબ થઈ રહ્યો છે. આ તમામ માહોલ બગાડનાર તત્વો જે છે એ તત્વોની તપાસ થઈ અને બધાની વિરુદ્ધમાં દેશદ્રોહની કલમોની અંદરની કાર્યવાહી થાય એ માટેની અમારી બધાની માંગણી છે. અમારી નરેન્દ્ર પરમાર. અમારી માંગણીઓ મતલબ નજીકના ભવિષ્યમાં નહીં સંતોષાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન અમે બધા જ ભેગા મળીને કરીશું.